ગુજરાતના લોકો આજે પણ એટલે કે આઠ તારીખના રોજ પણ સાવધાન રહેજો. ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ આ આગાહી જાણી લેજો, કેમ કે હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને નવી આગાહીની અંદર હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાત નજીક બે સિસ્ટમ છે એ સક્રિય થઈ છે, જેમાંની એક સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર સક્રિય થઈ છે, તો બીજી સિસ્ટમ છે એ ઓલરેડી ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુ રાજસ્થાન વિસ્તાર ઉપર સક્રિય હતી, જે સિસ્ટમ ધીમી ગતિએ નીચે ખસી છે. ગઈકાલની રાત્રિથી લઈ અને અત્યાર સુધીમાં એટલે કે આઠ તારીખની સવાર સુધીમાં આ સિસ્ટમ ધીમી ગતિએ નીચે ખસી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર અસ્થિરતા છે અને આ અસ્થિરતાને કારણે આજે પણ ગુજરાતની અંદર તીવ્ર કડાકા ભડાકા સાથે માવઠાનો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે આ સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધશે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે હાલમાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુ રાજસ્થાન વિસ્તાર ઉપર આ સિસ્ટમ સક્રિય છે અને આ સિસ્ટમ ઉપર એક મોટો ટ્રફ છે એ અરબી સમુદ્ર લાગુ વિસ્તારથી કનેક્ટ થઈ રહ્યો છે, એટલે કે આ રીતે એક મોટો ટ્રફ બનેલો છે અને આ ટ્રફને કારણે ભેજવાળા પવનો છે એ ગુજરાત ઉપરથી આ સિસ્ટમ ઉપર જઈ રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો. અને આ ભેજવાળા જે પવનો જઈ રહ્યા છે એમને કારણે જે પવનો જે જિલ્લા ઉપરથી પસાર થાય છે, વાદળો જે જિલ્લા ઉપરથી પસાર થાય છે એ જિલ્લાની અંદર તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ છે એ પડી રહ્યો છે. અને મિત્રો, હાલમાં આ સિસ્ટમ અહીંયા છે અને આ રીતે ધીમી ગતિએ આગળ વધશે, પરંતુ બીજી તરફ બંગાળ ખાડી લાગુ વિસ્તાર ઉપર એક સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો કે સક્રિય છે અને એ એન્ટી cyclone છે, એટલે કે આ રીતે ફરી રહી છે અને એક સિસ્ટમ આ રીતે ફરી રહી છે. બંને સિસ્ટમ ફરી રહી છે, જેમને કારણે મિત્રો આ સિસ્ટમ જેવી આગળ વધશે એવી જ એટલે કે નવ તારીખથી આ બંને સિસ્ટમ અથડાશે અને એમને કારણે આ સિસ્ટમ છે એ નબળી પડી જશે, એટલે કે આવતીકાલે કાલથી આ સિસ્ટમ છે એ નબળી પડી જશે. પરંતુ આજના દિવસે આ સિસ્ટમ આ રીતે થોડી નીચે આવી છે, જેમને કારણે મિત્રો આ જિલ્લાઓ છે એમાં ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. પરંતુ મિત્રો, એ પહેલાં તમને જણાવી દઉં કે ગુજરાતની અંદર આજે કયા જિલ્લામાં ભારે વરસાદ જોવા મળશે, એટલે કે આઠ તારીખે આઠ તારીખે રાત્રિ દરમિયાન, સાથે સાથે નવ તારીખે, દસ તારીખે અને અગિયાર તારીખે કયા કયા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, સિસ્ટમની કેટલી અસર જોવા મળશે. અને ખાસ તમને એ જણાવવાનો છું કે જ્યારે વરસાદ આવશે ત્યારે મિત્રો પવનની સ્પીડ છે એ ગુજરાતમાં કેટલી જોવા મળશે, ખાસ કરીને આંધી, વંટોળ, કડાકા ભડાકા છે એ જોવા મળે છે ત્યારે પવનની સ્પીડ છે એ આજના દિવસે કેટલી રહેશે એમની પણ માહિતી આજના આ વિડીયોમાં તમને જણાવવાનો છું. એટલા માટે અંત સુધી વિડીયોમાં તમે બન્યા રહેજો, જેથી કરીને મોડલ પ્રમાણે તમને સંપૂર્ણ માહિતી મળી જાય કે આ સિસ્ટમ છે ગુજરાતની અંદર આજે કેટલી અસરકારક રહેશે અને હવામાન વિભાગ દ્વારા નવી આગાહી શું કરવામાં આવી છે, ક્યાં વોર્નિંગ આપવામાં આવી છે, ચોમાસું ક્યારે આવશે, વહેલું આવશે કે મોડું આવશે, અંબાલાલ પટેલે શું આગાહી કરી છે, ગુજરાતમાં હવામાન નિષ્ણાંતો શું કહી રહ્યા છે, દરેક માહિતી આ વિડીયોમાં તમને જણાવવાનો છું. એટલા માટે ખાસ તમે ચેનલની અંદર જોડાયેલા રહેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે હવામાન વિભાગે આજે એટલે કે આઠ તારીખે કયા કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગની આઠ તારીખની અપડેટ પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા અને છોટાઉદેપુર જિલ્લાની અંદર ઓરેન્જની વોર્નિંગ છે એ આપવામાં આવેલી છે. એટલે કે આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટનો મતલબ એ થાય કે આ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના એટલે કે વીજળીના કડાકા ભડાકા જોવા મળશે અને એમની સાથે વરસાદ છે એ પણ જોવા મળશે અને પવનની સ્પીડ છે એ પણ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે એવી આગાહી હવામાન વિભાગે કરી છે. એ સિવાયના જે યલો એલર્ટના જિલ્લાઓ છે એ જિલ્લામાં પણ પવનની ગતિ છે એ જોવા મળશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર એટલે કે છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે વરસાદ છે એ પણ જોવા મળશે એવી આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે મિત્રો હું તમને જણાવી દઉં કે અમારું અનુમાન શું છે, આજે આઠ તારીખે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર અમારા અનુમાન પ્રમાણે વરસાદ છે એ વધુ જોવા મળશે. તો મિત્રો અહીંયા તમને જણાવી દઉં કે જે હાલમાં સિસ્ટમ છે એ સક્રિય બની છે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, લાગુ રાજસ્થાન વિસ્તાર ઉપર એ સિસ્ટમ આ રીતે આગળ વધવાની છે અને એ સિસ્ટમ ઉપર આ રીતે ભેજવાળા પવનો જશે, જેમને કારણે સૌથી વધારે ગુજરાતનો આ વિસ્તાર છે એ પ્રભાવિત થશે. અને આજના દિવસે એટલે કે આઠ તારીખે આટલા જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ છે એ જોવા મળશે, કડાકા ભડાકા છે એ જોવા મળશે. જેની અંદર સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આજે વરસાદની ગતિવિધિ છે એ થોડીક વધારે જોવા મળશે. સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલ કરતાં વરસાદનું પ્રમાણ છે એ વધુ જોવા મળશે અને પવનની ગતિ છે એ પણ માવઠા સમયે થોડી વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ છે, સુરત છે, નર્મદા છે, છોટાઉદેપુર છે, તાપી છે, નવસારી છે, વલસાડ, ડાંગ લાગુ જે વિસ્તારો છે, જિલ્લાઓ છે એની અંદર વરસાદની ગતિવિધિમાં ગઈકાલ કરતાં આજે વધારો થશે અને વધારે વરસાદ છે એ જોવા મળશે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ વડોદરા છે, ખેડા છે, આણંદ લાગુ, અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારો છે એમાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે, તો અમુક વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા રહેલી છે. સાથે મિત્રો જે ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો છે, મહીસાગર છે, અરવલ્લી છે, દાહોદ છે, પંચમહાલ છે, આમાં પણ અમુક જિલ્લાની અંદર, અમુક વિસ્તારની અંદર મધ્યમ વરસાદની આજે આગાહી રહેલી છે. ખાસ કરીને આટલો વિસ્તાર છે આજે પ્રભાવિત થશે. બપોર પછી વરસાદની આગાહીમાં થોડોક વધારો થશે અને વરસાદ છે એ જોવા મળશે, કેમ કે સિસ્ટમ છે એ થોડીક નજીક આવશે. અરબી સમુદ્રની અંદર એક હાલમાં સિસ્ટમ છે થોડીક આઘી વહી ગયેલી છે, એમના જે વાદળો છે એમની અસર અને આ બંને સિસ્ટમની અસરને કારણે એક આખો શોર ટ્રોફ શોર ટ્રફ બનશે અને એ ટ્રફને કારણે ગુજરાતમાં વરસાદ છે એ જોવા મળશે. હવે ખાસ કરીને મિત્રો બીજા ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો કચ્છ હોય, બનાસકાંઠા હોય, પાટણ હોય, મોરબી હોય, જામનગર હોય, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, આ બધા જિલ્લાની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ છે એ આજે એટલે કે આઠ તારીખના રોજ ઓછી જોવા મળશે. ઓછી એટલે કે મિત્રો ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જે વિસ્તારની અંદર ભારે વરસાદ નહીં પડે, મધ્યમ હળવા ઝાપટા છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો નવ તારીખની વાત કરીએ તો નવ તારીખ માટે પણ યલો એલર્ટ છે હવામાન વિભાગ દ્વારા આખા ગુજરાતની અંદર આપવામાં આવ્યો છે. પરંતુ અમારા અનુમાન પ્રમાણે નવ તારીખે બપોર પછી ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર તડકો છે એ નીકળી જશે અને સિસ્ટમ છે એ પણ ઘણી બધી નબળી પડી જશે. એટલે ગુજરાતની અંદર નવ તારીખે ભારે વરસાદની, અતિ ભારે વરસાદની આગાહી રહેલી નથી. પરંતુ તેમ છતાં પણ મિત્રો સિસ્ટમ છે એ ધીમી ગતિએ હાલશે, વાતાવરણની અંદર અસ્થિરતા રહેશે અને ફરી સિસ્ટમને અરબી સમુદ્રમાંથી સારા ભેજવાળા પવનો મળશે તો હજી પણ ગુજરાતની અંદર માવઠું છે એ વધારે રહી શકે છે અને ભારે વરસાદ પણ આપી શકે છે. એટલા માટે આવતીકાલ સુધીમાં સિસ્ટમની અંદર શું ફેરફાર આવે છે એમની માહિતી ઉપર અમે નજર રાખશું અને ત્યાર પછી અપડેટ છે તમારા સુધી પહોંચાડતા રહીશું. એ સાથે મિત્રો આપને જણાવી દઈએ કે દસ તારીખે અને અગિયાર તારીખે હવામાન વિભાગે ગુજરાતમાંથી વોર્નિંગ છે એ હટાવી દીધી છે. બાર તારીખ માટે પણ વોર્નિંગ હટાવી દીધી છે અને ત્યાર પછી ગુજરાતની અંદર મિત્રો માવઠાનો વરસાદ છે એ જોવા નહીં મળે તેવું હવામાન વિભાગે કહ્યું છે. તમે મિત્રો દરેક ગ્રાફ અને દરેક અપડેટ છે અહીંયા જોઈ શકો છો. અહીંયા અગિયાર તારીખ માટે પણ હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું અને બાર તારીખ માટેનું જોઈ શકો છો. બાર તારીખની અંદર માત્ર દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે જેમાં સામાન્ય વોર્નિંગ છે, બાકીના વિસ્તારોની અંદર કોઈ વોર્નિંગ નથી અને માવઠાની પણ આગાહી છે એ વ્યક્ત કરવામાં નથી આવી. તો આમ બાર તારીખ પછી ગુજરાતની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે અને ત્યાર પછી ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠું છે એ જોવા નહીં મળે. પરંતુ બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા અને બીજા ઘણા હવામાન નિષ્ણાંતો દ્વારા કહેવામાં આવ્યું છે કે આ માવઠાનો કહેર પૂર્ણ થશે ત્યાર પછી ગુજરાતમાં ફરી વરસાદી સિસ્ટમો છે એ સક્રિય થશે અને એ વરસાદી સિસ્ટમ છે એમને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ છે એ સક્રિય થશે. કઈ રીતે સક્રિય થશે, ક્યાં ક્યાં વરસાદ પડશે એમની હજી કોઈ માહિતી આવી નથી. જ્યારે પણ માહિતી આવશે ત્યારે અમે તમને જણાવતા રહેશું.
ત્યાર પછી વધારે બીજા બે મોડલ દ્વારા આપણે સમજવાની ટ્રાય કરીએ કે આઠ તારીખે ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારે વરસાદ છે એ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો, મોડલો દ્વારા મેં એક ફોટો ખેંચેલો છે. એમાં મિત્રો હાલમાં આખા ભારતની અંદર સૌથી વધારે છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાત લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં વધારે વરસાદ પડ્યો એમનો આ ડેટા છે. ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, અરબી સમુદ્ર છે, મુંબઈ લાગુ નાસિકના વિસ્તારો છે, ઉદયપુર લાગુ રાજસ્થાનના વિસ્તારો છે, ઇન્દોર લાગુ વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ છે એ જોવા મળ્યો છે. અને મિત્રો શ્રીલંકા લાગુ જે દક્ષિણ ભારતના રાજ્યો છે એમાં પણ વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આ મેપ દ્વારા આ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદની શક્યતા આઠ તારીખે ક્યાં રહેલી છે એ અહીંયા જોઈએ તો મિત્રો આ આઠ તારીખની અપડેટ છે. આઠ તારીખે ગુજરાતના આ જિલ્લાની અંદર વરસાદની શક્યતાઓ આ મોડલ બતાવી રહ્યો છે. આની અંદર જુનાગઢ છે, અમરેલી છે, રાજકોટ છે, દીવ છે. આ વિસ્તારોની અંદર સુરેન્દ્રનગર, અમદાવાદ, હિંમતનગર લાગુ જે વિસ્તારો છે આ બધા વિસ્તારોની અંદર વરસાદની એક્ટિવિટી આઠ તારીખે વધારે આ મોડલ બતાવી રહ્યું છે. બીજા જે વિસ્તારો છે ત્યાં છૂટાછવાયા હળવા વરસાદ છે એ જોવા મળશે, માવઠાનો વરસાદ છે એ જોવા મળશે. આ પ્રિડિક્શન છે એ મિત્રો ગુજરાતની અંદર અલગ અલગ હવર પ્રમાણે રહેલું છે. એ પ્રમાણે મિત્રો આઠ તારીખે આખા ગુજરાતની અંદર સૌથી વધારે ગતિવિધિ ક્યાં જોવા મળશે એમનું ટોટલી અપડેટ છે. એટલે કે આવનાર ચોવીસ કલાક દરમિયાન, આવનાર બાર કલાક દરમિયાન ગુજરાતની અંદર ક્યાં વધારે વાદળો રહેશે, ક્યાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે એમનું આ અનુમાન છે. એની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર આટલા જિલ્લા છે. અહીંયા ખાસ કરીને આ મોડલ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રનો ભાગ પણ બતાવે છે, પરંતુ ત્યાં અમને શક્યતા જણાતી નથી. પરંતુ અહીંયા ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો આ જે ભાગ બતાવે છે એ ભાગની અંદર આજે આઠ તારીખે ચોક્કસથી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ મોડલની અંદર જે બતાવે છે એ અમને ઘણું બધું સાચું લાગી રહ્યું છે. અહીંયા એક બીજી પણ આઠ તારીખની માહિતી છે, ત્રણ હવરનું પ્રિડિક્શન છે. એમાં પણ મિત્રો સાંજનો સમય છે સાડા પાંચનો, ત્યારે આ બધા વિસ્તારો છે એમાં વરસાદની ગતિવિધિ છે એ વધારે જોવા મળશે. અહીંયા ખાસ તમને જિલ્લાના નામ છે એ પણ જણાવી દઉં છું. મહુવાની અંદર, અમરેલીની અંદર, ભાવનગરની અંદર, બોટાદની અંદર, સુરેન્દ્રનગરની અંદર, અમદાવાદની અંદર, ત્યાર પછી હિંમતનગર લાગુ વિસ્તાર છે, આણંદ છે, વડોદરા છે. આ બધા વિસ્તારોની અંદર આઠ તારીખે વરસાદની ગતિવિધિ છે એ જોવા મળશે. કડાકા ભડાકા તીવ્ર થંડરસ્ટોર્મ છે એ પણ જોવા મળશે. તો મિત્રો ખાસ કરીને આજે ગુજરાતના કયા જિલ્લામાં કેટલો વરસાદ પડે છે એ જોવાનું રહેશે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે, અંબાલાલ પટેલે પણ આજે આગાહી કરી છે અને અંબાલાલ પટેલે કહ્યું છે અગિયારથી લઈ અને વીસ મેની અંદર ફરીથી ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ શરૂ થઈ જશે.
એમણે પણ મિત્રો ચોમાસાને લઈને ઘણી બધી આગાહી કરી દીધી છે. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રીઓ છે, એમણે પણ ગુજરાત માટે આ સિસ્ટમને લઈને આગાહી કરી છે. એમણે પણ કહ્યું છે કે ગુજરાતની અંદર નવ તારીખથી સિસ્ટમનું જોર છે એ ઘટી જશે, પરંતુ હજી પણ આવનાર ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી રહેલી છે. ત્યાર પછી હવે મોડલના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજે આઠ તારીખે, નવ તારીખે અને દસ તારીખે કયા કયા જિલ્લામાં ભારે વરસાદ છે એ જોવા મળશે. તો આઠ તારીખની વાત કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ છે, જેમને કારણે અરબી સમુદ્રમાં વરસાદ પડી રહ્યો છે વધુ, અને બીજો વરસાદ છે એ બીજી સિસ્ટમને કારણે જે ઉત્તર ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત લાગુ રાજસ્થાન, મધ્યપ્રદેશના જે વિસ્તારો હતા ત્યાં સિસ્ટમ છે એમને કારણે પડી રહ્યો છે. પરંતુ આ બંને સિસ્ટમને કારણે જે એક ટ્રફ બનેલો છે એમને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને બપોર પછી વધારે વરસાદ છે એ સુરત છે, વલસાડ છે, નવસારી છે, ત્યાર પછી રાજપીપળા, નર્મદાના જે વિસ્તારો છે, ભરૂચ છે, આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળશે. મિત્રો આપને જણાવી દઈએ કે વડોદરા સાઈડના જે વિસ્તારો છે, ખંભાતના વિસ્તારો છે, ભાવનગર દરિયાકાંઠાના અલંગ લાગુ, મહુવા લાગુ, ઉના, વેરાવળ, જુનાગઢના જે વિસ્તારો છે, પોરબંદર, દ્વારકા, સલાયા, જામનગરના જે વિસ્તારો છે એમાં પણ છૂટો છવાયો વરસાદ છે આજે બપોર પછી જોવા મળશે. અમદાવાદથી ઉપરની વાત કરીએ તો મિત્રો લુણાવાડા છે, ગોધરા છે, નડિયાદ છે, ધોળકા છે, હિંમતનગર છે, મહેસાણા છે, આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો બપોર પછી વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે. મિત્રો આઠ તારીખે દિવસ દરમિયાન અને દિવસે એટલે કે સાંજ પછી વરસાદની એક્ટિવિટી વધુ જોવા મળશે. નવ તારીખની વાત કરીએ તો નવ તારીખે પણ ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, છેડાના વિસ્તારો છે, એની અંદર વરસાદ છે એ દરિયાઈ પટ્ટીમાં છૂટો છવાયો હળવો જોવા મળશે. અને મિત્રો આ બંને સિસ્ટમ હતી એમની અસર નવ તારીખે ઘણી બધી નબળી પડી જશે. તેમ છતાં પણ નવ તારીખે હજી વરસાદની એક્ટિવિટી ગુજરાતમાં જોવા મળશે. દસ તારીખે પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી તમે અહીંયા એક સેટેલાઇટ વ્યૂ પણ જોઈ શકો છો જે ગઈ રાત્રિનો છે. ગઈ રાત્રે મિત્રો ખાસ કરીને સાત તારીખે રાત્રિ દરમિયાન અને સવારે આઠ વાગ્યા સુધીમાં અરબી સમુદ્રની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ જોવા મળ્યા છે. સાથે સાથે મુંબઈથી ઉપર મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો છે એમાં પણ વીજળીના કડાકા ભડાકા છે એ વધારે જોવા મળ્યા છે. મિત્રો આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર પણ વરસાદ છે એ રાતે જોવા મળ્યો હતો. દરિયાઈ પટ્ટીના જે અમુક જિલ્લાઓ છે એમાં વીજળીના કડાકા ભડાકા છે એ જોવા મળ્યા હતા, પરંતુ રાત્રિ દરમિયાન કોઈ વરસાદની ગતિવિધિ છે એ ગુજરાતમાં જોવા નથી મળી. પરંતુ મિત્રો આજે ફરીથી વરસાદની એક્ટિવિટી છે એ ગુજરાતમાં સક્રિય થશે અને આઠ તારીખે ફરી ગુજરાતની અંદર હજી ઘણા બધા જિલ્લાની અંદર વરસાદની તીવ્રતા છે એ વધારે જોવા મળશે. ફરી એક વખત મિત્રો સિસ્ટમ ઉપર નજર કરીએ કે આ સિસ્ટમ છે એ કઈ રીતે નબળી પડશે. તો અહીંયા જે મેં મોડલ સેટ કર્યું છે, તારીખ સેટ કરી છે, એ નવ તારીખ સેટ કરી છે. નવ તારીખના રોજ આ સિસ્ટમ છે એ તમે જોઈ શકો છો કે ઘણી બધી ગુજરાતથી દૂર જતી રહી છે અને ગુજરાત ઉપર વધારે અસર કરતી નથી. મોડલમાં આવું બતાવી રહ્યા છે. અહીંયા બે cyclone છે એ ફરી રહ્યા છે. એક તમે અહીંયા જોઈ શકો છો કે એક આ રીતે ગતિ કરી રહ્યું છે અને બીજું છે એ અરબી સમુદ્ર લાગુ આ રીતે ગતિ કરી રહ્યું છે. આ બંને એકબીજાની અંદર વિરુદ્ધ દિશામાં ગતિ કરી રહ્યા છે, જેમને કારણે આ બંને cyclone સિસ્ટમો છે એ અથડાશે અને નબળી પડી જશે. બે ઓફ બંગાળ એટલે કે બંગાળ લાગુ વિસ્તાર ઉપર, બંગાળની ખાડી ખાડીના વિસ્તાર ઉપરથી એક સૂકા પવનો છે અને બીજા અરબી સમુદ્રના ભેજવાળા પવનો છે. બંને અથડાવાને કારણે સિસ્ટમ છે એ નબળી પડી જશે અને એમને કારણે નવ તારીખથી ગુજરાતની અંદર ખાસ કરીને તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાતના જે આ વિસ્તારો છે એમાં તડકો નીકળી શકે છે. ગુજરાતના મધ્ય ગુજરાતના વિસ્તારો છે એમાં પણ તડકો નીકળી શકે છે અને જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એમાં જ એક ભેજવાળા પવનો જોરથી જઈ રહ્યા છે, એટલે એ જિલ્લાની અંદર હજી પણ, એટલે કે દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે એ ભાગની અંદર હજી પણ નવ તારીખે માવઠાની શક્યતાઓ રહેશે, વરસાદની શક્યતાઓ રહેશે. ત્યાર પછી મિત્રો આ જ મોડલની અંદર હવે હું તારીખ છે એ દસ સેટ કરું છું. દસ તારીખે મોડલ છે એ કઈ રીતે કઈ દિશામાં જાય છે એના ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો દસ તારીખે મિત્રો અરબી સમુદ્રનો જે ટ્રફ હતો એટલે કે ટ્રેક બનેલો છે એ ઘણો બધો વિખાઈ ગયો છે. હવે એ ટ્રફ છે એ બતાતો નથી. મોટો જે એન્ટી cyclone વાળો જે બે ઓફ બંગાળનો એટલે કે બંગાળની ખાડીનો જે ટ્રેક હતો, ટ્રફ હતો એ જ જોવા મળે છે અને આ સૂકા પવનોવાળો ટ્રફ છે એટલે આ વરસાદ આપશે નહીં. એટલા માટે ગુજરાતની અંદર માવઠાની અસર છે એ દસ તારીખથી ઘણી બધી ઓછી થઈ જશે. તેમ છતાં પણ અરબી સમુદ્ર લાગુ વિસ્તાર ઉપર જ્યાં થોડા થોડા ટ્રફના પવનો ફરે છે એ હજી ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદ છે એ દસ તારીખે આપી શકે છે. તો મિત્રો આવી રીતે સિસ્ટમની અંદર ફેરફાર થશે. વાતાવરણની અંદર જે લેયરો હોય છે પાંચસો એસપીએ, સાતસો પચાસ એસપીએ, આઠસો એચપીએ, નવસો એચપીએ અને જ્યાં અલગ અલગ લેયરની અંદર અસ્થિરતા બનતી હોય છે, અસ્થિરતાને કારણે ભેજ અને ભેજનું પ્રમાણ, વાદળો આ બધું બનવાને કારણે માવઠું પડતું હોય છે, વીજળીના કડાકા ભડાકા થતા હોય છે, એમને કારણે વરસાદ પડતો હોય છે અને એ સિસ્ટમની અસર છે એ ગુજરાત ઉપર દસ તારીખથી ઘણી બધી ઓછી થઈ જશે અને ત્યાર પછી ગુજરાતમાં વરસાદ છે એ જોવા નહીં મળે. અને મિત્રો અહીંયા ખાસ તમને એ જણાવવાનું કે ગુજરાતની અંદર આ માવઠું પૂર્ણ થશે ત્યાર પછી વરસાદની એક્ટિવિટી શરૂ થશે. એ એક્ટિવિટીને pre monsoon pre monsoon activity કહેવામાં આવશે.
અને આપ સૌ જાણો છો કે હવામાન વિભાગ પહેલાં, એટલે કે હવામાન વિભાગ જાહેરાત કરે એ પહેલાં ગુજરાતની અંદર ચોમાસાનો વરસાદ પડતો હોય, એમને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ કહેવામાં આવે છે. એ ચોમાસાનો વરસાદ ગણવામાં આવતો નથી. અને અંબાલાલ પટેલ અને બીજા હવામાન નિષ્ણાંતો છે એમણે કહ્યું છે કે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પંદર તારીખ પછી શરૂ થઈ જશે. અને હાલમાં એવી પણ માહિતી મળી રહી છે કે તેર મેના રોજ અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું છે એ પહોંચી જશે. ત્યાર પછી કેરળની અંદર એક તારીખે ચોમાસું પહોંચતું હોય છે, પરંતુ એક તારીખ પહેલાં ગુજ કેરળની અંદર ચોમાસું પહોંચી જાય એવી હાલમાં શક્યતાઓ રહેલી છે. અને એક જૂનના રોજ એક જૂનના રોજ કેરળની અંદર ચોમાસું પહોંચે, ત્યાર પછી પંદર જૂન આસપાસ ગુજરાતની અંદર ચોમાસું પહોંચ પહોંચતું હોય છે અને પંદર જૂન આસપાસ સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળતો હોય છે. ત્યાર પછી પાંચથી છ દિવસની અંદર આખા ગુજરાતમાં ચોમાસું પહોંચી જતું હોય છે અને એ સમયે પણ આવા સૂકા પવનોના ટ્રપ છે એ બનેલા હોય છે, એન્ટી cyclone છે એ મિત્રો બનેલા હોય છે અને આ એન્ટી cyclone છે એ ચોમાસાને ઘણી વખત આગળ વધવા દેતા હોતા નથી, જેમને જેમને કારણે પણ ગુજરાતમાં ચોમાસું આવવામાં વાર લાગતી હોય છે. આપ સૌ જાણો છો કે આ રીતે ચોમાસું છે એ ગતિ કરતું હોય છે. અહીંયા હું તમને મેપના માધ્યમથી જણાવું, જેમની લાઈનો છે એ આ રીતે પસાર થતી હોય છે અને ભારતમાં આ રીતે ચોમાસું આવતું હોય છે અને ધીમે ધીમે જતું હોય છે. જ્યારે ચોમાસું વિડ્રોલ થાય છે ત્યારે પણ એ જ ગતિથી વિડ્રોલ થતું હોય છે. જ્યાં ચોમાસું મોડું પહોંચે છે ત્યાં ચોમાસાની વિદાય પણ વહેલા થતી હોય છે. તો મિત્રો, ચોમાસાની અપડેટ, ચોમાસાના વીડિયો, ચોમાસાની આગાહી છે એ હું તમને આ ચેનલના માધ્યમથી આપતો રહી, એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજે તમારા જિલ્લાની અંદર વરસાદ પડ્યો છે કે નહીં, ગઈકાલે ભારે વરસાદ પડ્યો હતો કે નહીં, વીજળીના કડાકા ભડાકા થયા હતા કે નહીં, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. વિડીયોને લાઇક કરીને અમારો અમારું પ્રોત્સાહન છે એ વધારતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.